ahmedabad શહેરમાં લોકો બેફામ વાહન હંકારતા હોય છે, ત્યારે trafficને અંકુશમાં રાખવા traffic જંકશન અને trafficpolice દ્વારા કંટ્રોલ કરવામાં આવે છે. બીજી તરફ અનેક શૈક્ષણિક સંસ્થાઓ જેવી કે school, college, ધાર્મિક સંસ્થાઓ તેમજ hospitalની બહાર trafficને અંકુશમાં રાખવા speedbreaker બનાવવામાં આવતા હોય છે. ત્યારે ahmedabadમાં આ પ્રકારના અનેક બમ્પ બનાવવામાં આવેલા છે, પરંતુ ઘણા કિસ્સાઓમાં દિવસે કે રાત્રે દરમિયાન સ્પીડ બ્રેકરના કારણે સ્પીડમાં આવતા વાહન અકસ્માતની ઘટનાનો પણ ભોગ બનતા હોય છે. તેમજ આ પ્રકારના speedbreaker ઉપર લોકો નરી આંખે જોઈ શકે એવા સફેદ પટ્ટા પણ મોટાભાગના બમ્પ જોવા નથી મળતા. ત્યારે ઘણીવાર સ્પીડમાં વાહન ચલાવતા ટુ વ્હીલર ચાલક અકસ્માતનો ભોગ પણ બને છે. ahmedabad muncipalcorporationના આ પ્રકારના બમ્પની મંજૂરી આપે છે, તેમજ traffic વિભાગ અભિપ્રાય બાદ કોર્પોરેશન બમ્પ બનાવે છે, તેમજ તેનું maintainence પણ કરવામાં આવે છે. અમદાવાદી જાગૃત નાગરિકના આ પ્રકારના બમ્પને દૂર કરવા ફરિયાદ આપે તો કોર્પોરેશન અડચણરૂપ બમ્પને દૂર કરવાની કાર્યવાહી કરે છે. ત્યારે સવાલ અહીં એ ઊભો થાય છે કે ahmedabad muncipalcorporation આવા સ્પીડ બ્રેકરની મંજૂરી આપે છે, traffic વિભાગ આવા સ્પીડ બ્રેકરનો અભિપ્રાય આપીને મંજૂરી આપે છે, પણ જો બમ્પ બન્યા બાદ તે લોકો માટે અડચણરૂપ કે અકસ્માતરૂપ બને તો જવાબદાર કોણ? જો ahmedabadના નાગરિકજનો આ પ્રકારના સ્પીડ બ્રેકરથી અકસ્માતનું કારણ બનતું હોય તો ahmedabad muncipalcorporation તરત જ કાર્યવાહી કરી અને તેને દૂર કરી આપશે.
ahmedabad અથવા તો કોઈપણ જગ્યાએ જ્યારે પબ્લિકને એવું લાગતું હોય કે ઓવર સ્પીડિંગ થાય છે અને એના કારણે ગતિ વધવાથી અકસ્માત થવાની સંભાવનાઓ રહેતી હોય છે, જેમ કે શાળા છે, college છે, કોઈ મંદિર છે અથવા તો સોસાયટી છે, અને બહાર એમને એવું લાગતું હોય કે અહીંયા બમ્પ મૂકવાની જરૂરિયાત છે કે જેથી સ્પીડ ઉપર અંકુશ મેળવી શકાય અને અકસ્માતનું પ્રમાણ ઘટી શકે, તો એના માટે જે લાગતી વળગતી એજન્સી હોય છે, જેમ કે કોર્પોરેશન છે, તો કોર્પોરેશનની અંદર એમને અરજી કરવાની હોય છે. એ કોર્પોરેશનમાં અરજી કર્યા પછી એ અરજી traffic ડિપાર્ટમેન્ટની અંદર આવતી હોય છે અને traffic ડિપાર્ટમેન્ટ એ જગ્યાનો અભ્યાસ કરતું હોય છે અને એ અભ્યાસ કરી અને ખરેખર બમ્પ મૂકવા લાયક છે કે નહીં એ બાબતે અભિપ્રાય આપતા હોય છે અને એ અરજી પરત કોર્પોરેશનમાં જતી હોય છે અને ત્યાં કોર્પોરેશનની અંદર રોડ એન્જિનિયરિંગનું જે ડિપાર્ટમેન્ટ હોય છે એ પછી નિર્ણય લેતું હોય છે કે અહીંયા બમ્પ બનાવો કે કેમ બનાવો.
સામાન્ય રીતે જે રીતે રોડ રસ્તા સારા બની રહ્યા છે ત્યારે મંદિર હોય, school હોય અથવા તો સોસાયટી એ પોતે રજૂઆત કરતી હોય છે કે તેમના સ્પીડ ઘટે ત્યાં આગળ, એટલા માટે કોર્પોરેશને જ્યારે સોસાયટી અરજી કરે ત્યારે આ બમ્પ traffic વિભાગને મોકલી આપવામાં આવે છે અરજી, અને traffic વિભાગનો અભિપ્રાય લઈ ત્યાં આગળ બમ્પ બનાવવામાં આવતો હોય છે.
બમ્પ આપણે વાત કરીએ કે રોડ લાઇનની ગાઈડલાઇન પ્રમાણે એનો સ્લોપ સર્વે આપવામાં આવતો હોય છે. બમ્પ બની ગયા પછી તેના ઉપર રાત્રિના સમયે કોઈ તકલીફ ના પડે એટલા માટે એના ઉપર ઝીબ્રા ક્રોસિંગની જેમ વ્હાઈટ પટ્ટા પણ કરવામાં આવતા હોય છે. આમ બમ્પ એ પબ્લિકની સુવિધા માટે, ટ્રાફિકના કંટ્રોલ માટે બનાવવામાં આવતો હોય છે. પરિણામે અકસ્માતોની સંખ્યા ઘટતી હોય છે. સામાન્ય રીતે બમ્પની કાર્યવાહીની અંદર જ્યારે સોસાયટી અથવા તો school અરજી કરે ત્યાર પછી જ તેની કાર્યવાહી કરવામાં આવતી હોય છે.